જય માતાજી મિત્રો. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને મારું નામ છે Mayur Gadhavi. તો તમારું બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાતની નાખવી હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે તેમાં વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો અને કોઈ પણ પશુ, ગાય, બળદ, ભેંસો બધાની જાહેરાત કરી દેવામાં આવશે. હવે આપણે બળદની વાત કરીએ તો સંદિપભાઈને આ બળદ વેચવાના છે ફૂલ જવાબદારી સાથે. ગામનું નામ છે સેઢાયા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. તમે આ એડ્રેસ છે. મિત્રો, કિંમત અને નંબર તમને છેલ્લે જોવા મળશે. આખો વીડિયો જોજો, જેથી તમને પ્રોપર બધી આખી માહિતી મળે. ફૂલ જવાબદારીથી બળદ વેચવાનું છે, હાલવા છોડવાની બધી જવાબદારી છે મિત્રો. બાકી તમે રૂબરૂ જઈ અને ચેક કરી લેવા બળદ હાંકીને. ટોટલ જવાબદારીથી મિત્રો દેવાના છે. શિંગડે બહુ નામી છે હાલવા ચાલવામાં. મિત્રો, હવે આપણે કિંમતની વાત કરીએ તો કિંમત છે 60,000 રૂપિયા. કિંમતમાં નોર્મલ રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે જઈ અને બળદને હાંકીને ચેક કરી લેવા મિત્રો. અને નંબર નીચે આપેલા છે, તો ત્યાંથી તમે સંદીપભાઈનો કોન્ટેક કરી શકો છો અને બધી માહિતી મેળવી શકો છો. મિત્રો, તમને પાછો જણાવું કે તમારે પણ કોઈ પશુની જાહેરાત કરવી હોય તો અમારા વોટ્સએપ નંબર આપેલા જ છે અમારી યુટ્યુબની આઈડીમાં, તો ત્યાંથી તમે અમને મેસેજ કરી શકો છો. તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવી હોય તો પડી જશે. જય માતાજી મિત્રો.